સુરતના સચિનમાં જમીન પર સૂતેલા માસૂમ ભાઈ બહેન પર કાર ફરી વળતા બાળકીનું મોત નીપજ્યું છે. બાંધકામ સાઇટ ઉપર જમીન પર સૂતેલા માસૂમ ભાઈ બહેનોને કારના ચાલકે કચડી મારતા ચાર માસની દીકરીનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે આ દુર્ઘટનામાં માસૂમ ભાઈનો ચમત્કારિક બચાવ થયો હતો. આજે સવારે બનેલી ઘટના બાદ માસૂમ દીકરીનો મૃતદેહ લઈને સિવિલ આવેલા પરિવારે કહ્યું કે એક મહિના પહેલા જ રોજગારીની શોધમાં સુરત આવ્યા હતા. બાળકીના પિતાએ કહ્યું કે બાંધકામમાં મજૂરી કરી રોટલો ખાતા હતા. ઘટના આજે સવારની હતી. માતા પિતા પોતાના બે માસૂમ સંતાનોને જમીન પર સુવડાવી કામ કરી રહ્યા હતા, ત્યારે એક કારનો ચાલક જમીન પર સૂતેલા માસૂમ બાળકીને કચડી ગયો હતો, જેમાં ચાર મહિનાની દીકરી જવીનાનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું, જ્યારે માસૂમ દીકરાનો ચમત્કારિક બચાવ થયો હતો.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડાળા, ભીલ સમાજ, સુરત શહેર પ્રમુખ.
ક્યાં રહેવાનું?
મારે રહેવાનું છે ભટાર વિસ્તારમાં અને હાલ સિવિલ હોસ્પિટલ અમે અહીંયા પીએમ રૂમ પર પીએમ રૂમ પર આવીએ છીએ.
શું ઘટના બની?
ઘટના એવી બની હતી ઘટી હતી કે અમારા સમાજના ગરીબ વર્ગના મજૂરો જે કામ કરી રહ્યા હતા સચિન જીઆઈડીસી વિસ્તારમાં, ત્યાં Mahalakshmi textile market gate number ત્રણ પાસે આ લોકો કામ કરી હતા. બાળક ફૂટપાથ પર સૂતા હતા અને જ્યારે ફોર વ્હીલવાળા યુટર્ન લીધું હતું, યુટર્ન લેતા લેતા આગળનું ટાયર બાળક ઉપર ચડી ગયો હતો. બે બાળકો સૂતા હતા, મેં એક બાળક બચી બચી ગયો છે અને છોકરી હતી તે ચાર મહિનાની, તે ડેથ થઈ ગઈ છે. એમને
કેટલા બાળકો હતા અહીંયા?
પરિવારમાં મેં અહીંયાથી જાણવા મળ્યું છે, અહીંયા અમે પૂછતાછ કરતાં બે બાળકો હતા, બે બાળકો સાથે જ સૂતા હતા, એમાંથી છોકરો બચી ગયો છે, નાનો છે, અને ચાર મહિનાની છોકરી હતી એ ડેથ થઈ ગઈ છે. એમની
હાલ કઈ ગાડીમાં લાવ્યા?
હાલ એક સ્કોડા કરીને ગાડી છે, G J zero five R B zero આઠસો બોતેર યુકે નંબરની ગાડી છે.
મારું નામ શમસુદ્દીન.
ક્યાં રહો તમે?
અમે અહીં આટલા દરા ચોકડીમાં અહીં ચોપડા બાંધીને રહીએ છીએ.
શું થયું?
હું અહીંયા કામ કરવા ગયો હતો ને ત્યાં અમે કામ કરતા, મારા બે છોકરા હતા, તો ફોર વ્હીલવાળા રિવર્સ મારીને આગલું ટાયર ચડાવી દીધું છોકરી પર.
કેવી રીતના ખબર પડી આમ?
હું કામ કરતો, આ છોકરો રેડી ને તો ખબર પડી મને.
પોલીસ કેસ કર્યો?
પોલીસ કેસ ક્યાં કર્યો? ત્યાંથી ખાલી એક્સિડન્ટ થયો, આ લોકોએ છોકરી લઈને સીધા દવાખાને જ લઈ આવ્યા.
કઈ ગાડીમાં આવ્યા?
ફોર વ્હીલમાં.
એ પોતે જ લાવ્યા?
હમ.